મોસીને આઝમ મિશન દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા છે. અરવલ્લીમાં મોસીને આઝમ મિશન દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા છે, જેમાં સમારંભના અધ્યક્ષ સૈયદ આશિકે રસૂલ, મુખ્ય મહેમાન નયમ બેગ મિર્ઝા, રજાક હુસેન મંસૂરી, સૈયદ અહેમદ બુરા તેમજ અતિથિ વિશેષ શ્રી જેવા કે હાજી હુસેનભાઈ ખાલક, અનવરભાઈ મિસ્ત્રી, હાજી સિકંદરભાઈ સુથાર, સોહેબ આલમ, એજાજ, ઇરફાનભાઈ ભેલીમ, મોહિદ્દીનભાઈ મલેક, સોએકભાઈ જેથરા સહિત હાજર રહ્યા હતા. જેમાં કુરાને પાકની તિલાવતથી કાર્યક્રમના આગાઝ કરવામાં આવ્યો. પછી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પછી તેજસ્વી વિદ્યાર્થીઓને મહેમાનોના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં સૌથી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓના માતા પિતા સહિત વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. મોસીને આઝમ મિશન દ્વારા આજે અસ્કરી એજ્યુકેશન સર્વિસ તેજસ્વી વિદ્યાર્થી ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો, જેમાં ખૂબ સરસ અને સફળ રહ્યો હતો. મિશનના કરેલા કામમાં કોઈની તારીફ તારીફના મોહતાજ નથી. એના પર પરસ્ત હજરત સૈયદ હસન અસ્કરી મિયા ફાજિલે બગદાદનું એક સૂત્ર છે, મિશન કા મકસદ કોમ કી ખિદમત. આજના પ્રોગ્રામમાં શિક્ષણ પ્રેમીઓ હાજર રહ્યા હતા, તેમજ ઇનામ લેનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ એ વાલી વાલિદાઓને પોતાની કિંમતી સમય આપ્યો ના મિશનની ટીમના ઉત્સાહમાં વધારો કર્યો હતો અને સંપૂર્ણ કાર્યક્રમમાં શાંતિપૂર્વક પણ યોજવામાં આવ્યો હતો અને સફળ રહ્યો હતો.